સૌરાષ્ટ્ર આહિર સમાજ કે જેઓ વ્યવસાય અર્થે ભરૂચ અંકલેશ્વર આવી પોતાના વ્યવસાય કાર્ય કરી રહ્યા છે, ત્યારે આવા સમયમાં સમાજના યુવાનોને સંગઠિત કરવા, સમાજના યુવાનોને એકબીજાથી પરિચિત થાય અને વિશેષ સમાજના પ્રમુખ સાજનભાઈ આહિર દ્વારા એકત્રીસ ડિસેમ્બરના રોજ યુવાનો સમાજ સાથે રહે તેવા હેતુથી સતત ત્રણ વર્ષથી ટુર્નામેન્ટનું સમાજના વડીલો દ્વારા આયોજન કરાઈ રહ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટની આ ત્રીજી સિઝનમાં ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા સમાજના યુવાનો એકબીજાથી પરિચિત થાય અને સમાજ સંગઠિત બને, સમાજના યુવાનો વ્યસનોથી દૂર રહે અને શિક્ષણમાં વધુ રસ ધરાવે એવા ઊંડા આશ્રયે આ ક્રિકેટ ટુર્નામેન્ટની ત્રીજી સિઝનનું આયોજન કરવામાં આવ્યું હતું. જે ટુર્નામેન્ટ પ્રારંભ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસથી એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધી યોજાઈ હતી. જે ટુર્નામેન્ટમાં દસ ટીમોએ ભાગ લીધો હતો અને ગત એકત્રીસ ડિસેમ્બરના રોજ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ હતી. આ મેચમાં મુરલીધર ટીમ અને દ્વારકાધીશ ટીમ, આમ બે ટીમનો આમને સામને મુકાબલો થયો હતો, જેમાં મુરલીધર ટીમે ટોસ જીતીને પ્રથમ બેટિંગ લીધી હતી, જેમાં મુરલીધર ટીમે બાર ઓવરમાં એકસો ને ઓગણત્રીસ રન બનાવ્યા હતા, જ્યારે જેના જવાબમાં દ્વારકાધીશ ટીમે માત્ર આઠ ઓવરમાં જ એકસો ને બત્રીસ રન બનાવ્યા હતા. દ્વારકાધીશ ટીમનો વિજય થયો હતો, ત્યારે અંતે વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી, જેમાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ ડી મિસ્ત્રી, અંકલેશ્વરના ધારાસભ્ય પટેલ.
દ્વારકાધીશ. આજ રોજ અંકલેશ્વર ખાતે મુરલીધર યુવક મંડળ દ્વારા મેચનું આયોજન રાખ્યું હતું. આ મેચનું આયોજન એવું સરસ થયું કે સમાજના બધા જ અગ્રણીઓ, પરિવાર બધા હળીમળીને રમ્યા અને હારે રહ્યા અને આપણા ભરૂચ જિલ્લાના જે કંઈ રાજકીય આગેવાન મનસુખભાઈ, ઈશ્વરભાઈ, મારુતિસિંહ, ડીકે સ્વામી, રમેશભાઈ, બધા જ રાજકીય આગેવાનો અને બધા જ સંગઠનના હળીમળી અને આપણા એના જસુભાઈ, પછી ત્યાં દહેજ જીઆઈડીસીના ચેરમેન બધા જ હાજર રહ્યા અને ખરેખર અમારા યુવાનોને એટલી બધી પ્રોત્સાહન આપ્યું છે કે આજે અમને એવું લાગ્યું કે ભલે અમે આજે અંકલેશ્વરમાં રહી છીએ પણ બધો જ સમાજ અમારી હારે છે. અને બીજું, આજે મેચનું કારણ એક જ હતું કે આજે એકત્રીસ તારીખ છે, એટલે અમુક એવું નવું વર્ષ ગણે છે અમુક લોકો, પણ ખરેખર એના માટે યુવાનો અવરે માર્ગે ના જાય, યુવાનો હરખાથી અહીં વ્યવસ્થિત રીતે કાયમીને માટે હળીમળીને રહીએ અને એના માટે ત્રણ દિવસનું મેચનું આયોજન રાખ્યું હતું, જેથી કરીને આપણું યુવાધન અવરે માર્ગે ના જાય અને એક વ્યવસ્થિત કાયમી માટે જળવાઈ રહીએ. આ માટે અમે મેચનું આયોજન રાખ્યું હતું. એટલે મેચમાં બધા જ પધાર્યા અને બધાને હું ખૂબ ખૂબ આભાર માનું છું. પત્રકાર ભાઈઓનો બધાનો આભાર માનું છું અને ખૂબ ખૂબ આનંદ. જય દ્વારકાધીશ.